CEIR PORTALના ઉપયોગથી 11 મોબાઈલ શોધી કાઢી મુળ માલિકને પરત કરતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા, ભુજ વિભાગ ભુજનાઓ દ્વારા ગુમ થયેલ તથા ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે ભુજ શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. રાણાના માર્ગદર્શન હેઠળ surveillance in-charge police sub inspector M.H. Patel દ્વારા અરજદાર શ્રીઓ દ્વારા પોતાના ગુમ ચોરી થયેલ મોબાઈલ ફોન અંગે અરજી આપેલી હોય, જે અંગે ભુજ શહેર બી ડીવીઝન પોલીસ દ્વારા અરજદારોના ગુમ થયેલા મોબાઈલ ફોન ભારત સરકારના CEIR PORTALના ઉપયોગથી સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્કઆઉટ કરી અત્રેના પોલીસ સર્વેલન્સ ટીમ તથા ટેકનિકલ મદદનીશ નાઓએ મોબાઈલો શોધી કાઢી અરજદારને પરત આપી સુરક્ષા સાથે સેવાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને ભુજ શહેર બી ડીવીઝન પોલીસે સાર્થક કરેલ છે. કુલ 11 ફોન, જેની કુલ કિંમત રૂપિયા 2,45,330, આ અરજદારોને ફોન પરત કરવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં એસ.એમ. રાણા, પોલીસ ઇન્સ્પેક્ટર, ભુજ શહેર બી ડીવીઝન પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ.એચ. પટેલ તથા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના કર્મચારીઓ તથા ટેકનિકલ મદદનીશ શ્રી ઓમ દેવજીભાઈ કોટિયાનાઓ જોડાયા હતા.